સુરત મહાનગરપાલિકાનું વર્ષ 2024-25 માટેનું ડ્રાફ્ટ બજેટ આજે તારીખ 29 જાન્યુઆરીના રોજ પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે રજૂ કર્યું હતું. સ્વચ્છતામાં નંબર 1 સિટી બન્યા બાદ હવે સુરત શહેરના વિકાસ માટે પાલિકાએ વધુ રકમ ખર્ચ કરવાનો નિર્ણય લીધો છે. શહેરીજનોને ફીલગુડનો અહેસાસ થાય અને વેરાનો બોજ ન વધે છતાં મહાકાય પ્રોજેક્ટ માટે જરૂરી વ્યવસ્થા, 475 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં પ્રાથમિક સુવિધા અને મહાનગરપાલિકાને ચલાવવા માટે હજારો કર્મચારીઓના મહેકમ ખર્ચની વ્યવસ્થા વચ્ચે બેલેન્સ કરીને મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ તેમજ ટીમ સુરતના અધિકારીઓએ સતત 3-4 દિવસના રાત ઉજાગરા કરી તૈયાર કરેલા વર્ષ 2024-25ના ડ્રાફ્ટ બજેટનો મુસદ્દો તેમજ વર્ષ 2023-24નું રિવાઇઝ બજેટ મનપા કમિશનરે આજે જાહેર કર્યું છે. સુરત મહાનગરપાલિકા કમિશનરે વર્ષ 2024-25 માટે 8718 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે. પાલિકાએ સુરત શહેરના વિકાસ કાર્યો માટે અધધર રૂપિયા 4121 કરોડની જોગવાઈ કરી છે. કમિશનરે જાહેર કર્યું કે આ વર્ષે પહેલી વખત સુરત મહાનગરપાલિકાની રેવન્યુ આવક 5000 કરોડને પાર કરશે. અંદાજ અનુસાર રેવન્યુ આવક 5025 કરોડ થશે, જ્યારે રેવન્યુ ખર્ચ 4597 કરોડ પર પહોંચશે. જોકે રાહતની વાત છે કે શહેરીજનોને વેરાનો બોજ વધારવામાં આવ્યો નથી. પાલિકા કમિશનરે કહ્યું કે પહેલીવાર 8000 કરોડથી વધુનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે અને પહેલીવાર વિકાસ કાર્યો પાછળ 4000 કરોડથી વધુની રકમ ખર્ચ કરવામાં આવશે. પ્રજા પર કોઈપણ પ્રકારના કર દર વધારાયા નથી, તેથી બજેટને વિકાસલક્ષી બજેટ કહી શકાય. ગત વર્ષે 7848 કરોડનું બજેટ મંજૂર કરાયું હતું. તેની સરખામણીએ આ વર્ષે બજેટના કદમાં 870 કરોડનો વધારો થયો છે.